જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ શાહ અને ફરીવાર મિત્રો આજે આવી ગયા છીએ આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. અત્યારે છે ને મિત્રો, જો ગિરનારના મિત્રો શેડની અંદર મિત્રો આ જરાય અત્યારે થાય છે. જોઈ મિત્રો, અત્યારે અહીંયા લાલ ડુંગળીમાં. તો આજે મિત્રો પહેલાં આપણે તારીખની આજ વાત કરીએ ને, તો તારીખ છે 11/7/2025 ને વાર છે મિત્રો આજે શુક્રવાર. તો અત્યારે જો મિત્રો લાલ ડુંગળી મિત્રો અત્યારે લાઈવ હરાજી મિત્રો આપણે જોઈ નહીં પહેલાં મિત્રો તમને આપણી ચેનલનું નામ આપી દઉં. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad gujarati news. આ ચેનલની અંદર મિત્રો પહેલી વાર આવે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી હાલો મિત્રો, મળીએ ફટાફટ સીધા તમને લાલ ડુંગળીની લાઈવ હરાજી.
180 રૂપિયા 80 બોલવું ભાઈ કોઈને 180, 81, 85, 86, 90, 92, 95, 96, 98, 92, 201, 1 રૂપિયો 202, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 12 રૂપિયા 212, 13, 13 રૂપિયા 213, 14, 14, 1400 રૂપિયા ભાઈ, 15, 15, 15 રૂપિયા 215,
215 રૂપિયા.
1 રૂપિયો 201 બોલવું 2, 5, 6, 8, 8, 10, 12, 15, 20, 22, 24, 25, 26, 28, 29, 30, 1, 30 રૂપિયા 230 બોલો, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 42, 44, 48, 49, 249, 50, 51, 52, 53, 54, 55, 55 રૂપિયા 255 બોલો, 255.
31. 50.
3 વાર મહેશ.
255 રૂપિયા.
હા, અરે 150, 150 રૂપિયા, 150 બોલવું ભાઈ કોઈને 150, 51, 52, 55, 60, 61, 62, 65, 68, 69, 70, 72, 72 રૂપિયા 72, 74, 75, 76, 178, 79, 80, 81, 82, 84, 84 રૂપિયા 85, 86, 87, 88, 89, 90, 90, 91, 92, 92 રૂપિયા, 93, 93 રૂપિયા 193 બોલો, 94, 94 રૂપિયા 3 વાર હેરવા.
194 રૂપિયા.
હા, અહીંયા 70 મૂકો, 70 રૂપિયા 170 બોલવું ભાઈ કોઈને 170, 170.
આનો જાણી લો ને, બીજા ત્રણ લેબલ છે. એક મિનિટ, આગળ જાણી કહું. હાલો ભાઈ, સારું છે. આંકડી ભાઈ,
73, 74, 74, 200, 200, 78, 78 રૂપિયા 178, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87 રૂપિયા 187, 88, 89, 89, 90, 90 રૂપિયા 91, 3 વાર ગેલેક્સી.
નાખની ભાઈ. કાલ કેટલા છે હતા? 200 છે હતા. સારું છે. નાખની ભાઈ.
191 રૂપિયા.
190 રૂપિયા 190, 92, 92 રૂપિયા, 93, 95, 11, 11 રૂપિયા 212, 12, 13, 14, 15, 16, 16 રૂપિયા 217, 18, 18 રૂપિયા 218 બોલવું, 218 રૂપિયા 19, 20, 20, 21, 22, 23, 25, 200
બરાબર, સારું છે. હાલો, 39. સારું છે ભાઈ.
ઠલવી
26, 26, 26 રૂપિયા 27, 27 રૂપિયા 200.
આ એક ઠલવી નાખો. હાલો, સારું છે ભાઈ. હાલો કનુભાઈ.
227 રૂપિયા.
કોનામાં ભાઈ?
મોરારી.
ઈ કોનો આપણું છે ઓલો? નહીં ને. તમારે ક્યાં છે ભાઈ તમારું? હા,
175 મૂકો.
81 મેગી ગયો આપણે.
81 રૂપિયા, 182, 83, 84, 84 રૂપિયા, 184 બોલો.
હાલો એ ભાઈ, હાલો, કહે ચડાવો. સારો છો કોરો.
184, 184 રૂપિયા.
એ ભાઈ,
85, 85 રૂપિયા, 85, 89, 89, ત્રણ વાર
હાવ કોરું છે. નેવાસી.
189.
16 બોલો. 17, 17, 18, 19, 20, 21, 20 રૂપિયા, 220.
220 રૂપિયા.
2, 5, 6, 7, 8, 10, 12, 15, 16, 18, 20, 22, 22 રૂપિયા, 23, 224, 25, 26, 28, 30, 32, 35, 36, 37, 38, 39, 42, 44, 45, 46, 47, 48, 48 રૂપિયા, 248, 49, 50, 52, 54, 54 રૂપિયા, 254. ત્રણ વાર મિલટ. ઓલાના 250 રૂપિયા ઉધના 250 બોલવું ભાઈ કોઈ 250, 55, 1 60, 70, 75, 90, 300, 5, 10, 10 રૂપિયા, 310, ત્રણ વાર સિયારામ.
આપણે ના પડશે તો માલ
225 બોલવું ભાઈ કોઈ 225, ત્રણ વાર અલી રજા.
225 રૂપિયા.
90, 90 રૂપિયા, 191, 91 રૂપિયા, 191, 95, 99, 2, 5, 6, 7, 8, 10, 12, 15, 16 રૂપિયા, 216 બોલો.
39. રાહુલ, ઓલી 20 ઠેલી લખી નાખતો. 225 રૂપિયા.
216, 216 બોલો.
સારું છે. 39.
17, 17 રૂપિયા, 217 બોલવું ભાઈ કોઈ 18, 19, 20, 20 રૂપિયા, 220.
220 રૂપિયા.
220 મોરારી.
202, 3, 11, 12, 13, 14, 14 રૂપિયા, 214 બોલો.
3 11. 15 કરો.
15, 16, 17, 17, 18, 19, 19 રૂપિયા, 220, 20, 20 રૂપિયા, 21, 22, 23, 24, 25, 25 રૂપિયા, 225 બોલો.
સારું છે, હાલો.
25, ત્રણ વાર સિયારામ.
અને 225 રૂપિયા.
192, 200, 200 રૂપિયા, 200 બોલવું ભાઈ કોઈને. એક, એક રૂપિયો, 201.
એ એથી જ લેજો.
ખોલીને તોડી નાખો. 201 રૂપિયો એક બોલવું ભાઈ કોઈને. 201, 2, 2, 3, 4, 5, 6, 8, 8, 10, 12, 15, 16, 18, 18 રૂપિયા, 19, 20, 21, 22, 22 રૂપિયા, 222 બોલો. 23, 23, 24, 25, 26, 26 રૂપિયા, 226 બોલો.
ખાલી કરો, ખાલી કરો. 226 બોલવું ભાઈ. 27, 27 રૂપિયા, 227 બોલવું. 27, 28, 28, 29, 30, 31, 32, 30 રૂપિયા, 230.
230 રૂપિયા.